નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે ગુજરાત સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં ઘઉં, ચણા, રાયડો, સરસવ અને મિત્રો શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે એક બેઠક મળી હતી, જેની અંદર મિત્રો ગુજરાત સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને 10 જૂન 2024ના રોજ મિત્રો કૃષિ ભાવ પંચની એક બેઠક મળી હતી, જેની અંદર મિત્રો કૃષિ મંત્રી દ્વારા વર્ષ 2025-26 માટે ઘઉં, ચણા, રાયડો, સરસવ અને મિત્રો શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે મિત્રો દરખાસ્ત કરવામાં આવી છે. ટેકાના ભાવ મિત્રો કેન્દ્ર સરકાર નક્કી કરે છે, રાજ્ય સરકારે તેની ભલામણ કરવાની હોય છે. તો મિત્રો ગત વર્ષ કરતાં આવતા વર્ષે 8% ટેકાના ભાવમાં મિત્રો વધારો કરેલ છે અને જેની દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલી આપેલ છે. તો મિત્રો દરખાસ્તની અંદર ટેકાના ભાવ આ રીતે રજૂ કરવામાં આવેલ છે, જેમાં ઘઉં મિત્રો પ્રતિ 20 કિલોએ 800 રૂપિયા, ચણા પ્રતિ 20 કિલોએ 1400 રૂપિયા, રાયડો 20 કિલોના 1400 રૂપિયા, સરસવ 20 કિલોના 6000 રૂપિયા અને મિત્રો શેરડી 1 ટનનો ભાવ 6000 રૂપિયા લેખે મિત્રો દરખાસ્ત રજૂ કરવામાં આવેલ છે. જો મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આ ભાવ માન્ય રાખવામાં આવે છે તો ખેડૂતો માટે મિત્રો એક આ સારા સમાચાર હોઈ શકે છે, કારણ કે મિત્રો દર વર્ષ કરતાં આવતા વર્ષે ખેડૂતોની આવકમાં મિત્રો સારો એવો વધારો થઈ શકે. જ્યારે મિત્રો ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે ત્યારે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ મિત્રો જ્યારે જાહેરાત કરવામાં આવશે ત્યારે આપણે તેની વિગતવાર વાત કરીશું. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.